આઠ પોઇન્ટ વીસ કરોડ રૂપિયાનું ઉઠામણું કરનાર આરોપીને આખરે ઇકો ઝડપી દીધું છે સુરતમાં ખોલવડની અમૃત કુંજ રેસિડન્સીમાં રહેતા અનિલ અરવિંદ હિરપરા કતાર ગામમાં ગજેરા સર્કલ પાસે લક્ષ્મી ડાયમંડમાં વેલફેર ઓફિસર તરીકે નોકરી કરે છે કંપનીની મુખ્ય ઓફિસ મુંબઈ બી કે સી ખાતે આવેલી છે તો સપ્ટેમ્બર બે હજાર મુંબઈ ગોરેગાંવ મુકામે હીરાના એક્ઝિબિશનમાં ગયા હતા જ્યાં મહંત ડાયમંડ એલ એલપી ના પાર્ટનર કૌશિક અમૃતલાલ કાકડિયા સાથે કંપનીના સેલ્સ વિભાગના કર્મચારીઓનો પરિચય થયો હતો તે વખતે તેણે મહંત ડાયમંડમાં જીતુ દીપિકા સોદરિયા અને રોનક ધોળિયા પાર્ટનર હોવાનું અને આ કંપની રસેશ જ્વેલર્સ એલએલપી માં ખરીદ કરેલ હીરાનો ઉપયોગ કરતા હોવાનું જણાવ્યું હતું તેમની કંપની કતાર ગામમાં વસ્તા દેવડી રોડ ઉપર દવા બજારની બાજુમાં ગંગેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવી હોવાનું પણ જણાવાયું હતું તો છ બે બે હજાર પચીસના રોજ સત્યાવીસ પોઈન્ટ પંચોતેર લાખ અને ત્રેવીસ પોઈન્ટ અગિયાર લાખના હીરા મહંત ડાયમંડના સરનામે નટવરચીનું આંગળીયા પેઢી મારફતે મોકલી આપ્યા હતા મુદ્દતે નહીં ચૂકવતા કંપનીના ભાગીદાર કૌશિક કાકડીયા કોલ કરી અને જણાવ્યું હતું કે કંપનીના ભાગીદાર રોનક અને જીતેન્દ્ર મારા સંપર્કમાં નથી

કડિયાને પકડ્યો હતો હજુ પણ રોનક ધોળિયા ફરાર હોય તેને પકડવા પોલીસ ટીમ દોડાવી હતી સુરત શહેરમાં વેપાર ક્ષેત્રે હીરા ઉદ્યોગનું પણ ખૂબ જ આગળ પડતું નામ છે અને સમગ્ર ભારત કક્ષાએ વેપારીઓ હીરાના વેપાર માટે આવતા હોય છે અને આજ વેપારમાં ઘણા લોકો ઘણા અસામાજિક તત્વો વેપારી બની અને સ્થાનિક વ્યાપાર કરતા લોકોની સાથે છેતરપિ વિશ્વાસઘાત કરતા હોય છે એવો જ એક બનાવ સુરત ખાતે બનવા પામેલ છે જેમાં ભોગ બનનાર શ્રી અનિલભાઈ હિરપરા સાથે પણ તેમજ અન્ય વ્યાપારીઓ સાથે કુ કુલ આઠ કરોડ અને વીસ લાખ જેવી ખૂબ જ મોટી રકમની વિશ્વાસઘાત કરવામાં આવેલ જે અનુસંધાને ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યા બાદ આરોપીઓ કૌશિક કાકડીયા જીતેન્દ્ર કાસોદરિયા રોનક ધોળિયા વિરોધમાં ગુનો દાખલ કરવામાં આવેલ આ ગુનાના કામે સર્વપ્રથમ કૌશિક કાકડીયાની ધરપકડ કરવામાં આવેલ તેઓને તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ ત્યારબાદ આરોપી જીતેન્દ્ર કાસોદરિયાની હાલમાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય જે આરોપી જે રોનક કુમાર ધોળિયા છે એની પણ હાલ ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે ટોટલ અલગ અલગ દરેક વ્યક્તિની રકમ અલગ અલગ છે અને એક કરોડ થી લઈ અને પંદર લાખ વીસ લાખ સુધીનું અલગ અલગ વ્યાપારીઓ સાથે છત્રપિંડીને વિશ્વાસઘાત કરવામાં આવેલો છે જીતેન્દ્ર કાસુદરેની જે ધરપકડ કરવામાં આવેલ છે એ અમારી બાતમીના સંધાને ધરપકડ થઈ છે અને જીતેન્દ્રની પૂછપરછમાં એવી હકીકત જણાયેલ છે કે જીતેન્દ્ર જે છે એ ગોલ્ડનો જે વિભાગ હતો એ પોતે સંભાળતો હતો હીરાનો જે વિભાગ છે એમાં કૌશિક જે છે એ બહારથી હીરાનો માલ લાવી અને રોનકને આપતો અને રોનક પોતે આ તમામ હીરા જે દાગીના બનાવવામાં આવતા હતા એમાં ઉપયોગ કરતો હતો આરોપીની ધરપકડ બાતમી આધારે અમે સુરત ખાતેથી કરેલ છે